A T N T V ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હેપ્પી ફ્રેન્ડ સર્કલ સમાજની ઉમદા સેવા થકી કામયાબી હાસિલ કરે. સાતમા સમૂહ લગ્નમાં દુઆ કરતા સૈયદ આલે ગોસ સમદાની અશરફી જિલ્લાની. હિંમતનગર શહેરના અશરફનગર કસ્બામાં હેપ્પી ફ્રેન્ડ સર્કલ દ્વારા સાતમો સમૂહ સાદી નિકાહનો કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. આજરોજ હિંમતનગરના અશરફનગર કસ્બામાં હેપ્પી ફ્રેન્ડ સર્કલ દ્વારા સાતમા સમૂહ સાદી કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કિછોછા શરીફ ઉત્તર પ્રદેશથી ખાસ અધ્યક્ષ સ્થાને પધારેલ સૈયદ આલે ગોસે સમદાની અશરફી જિલ્લાનીએ સમૂહ શાદીમાં ખુતબો પડી દુઆ કરવામાં આવી. અધ્યક્ષ સ્થાનેથી આપના ટૂંકા મનનીય પ્રવચન થકી દેશમાં ભાઈચારો અને એકતા બની રહે તેમજ સમૂહ શાદીમાં નિકાહથી જોડાયેલા બત્રીસ જેટલા યુગલોને આશીર્વચનો સાથે દુઆઓ કરી હેપ્પી ફ્રેન્ડ સર્કલને સો સમૂહ શાદી કરવા અને સામાજિક ક્ષેત્રે સેવાકીય પ્રવૃત્તિઓ વધારવા પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં અશોકભાઈ પટેલ, ટીવી પટેલ, ડૉક્ટર સરફરાજ કાજી, પેથાપુરથી યુનુસભાઈ, યુસુફભાઈ પરમાર, નગરપાલિકા સદસ્ય અમૃતલાલ પુરોહિત, હિંમતનગર સહિતના સખીદાતાઓ, વિવિધ સંસ્થાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહી માન સન્માન મેળવી સમૂહ લગ્નની સફળતા માટે હેપ્પી ફ્રેન્ડ સર્કલના હોદ્દેદારો અને કાર્યકરો બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં શૈક્ષણિક ક્ષેત્રે અને રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓને પણ સન્માનિત કરી બિરદાવવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં જોડાયેલા નવવિવાહિત યુગલોને ઘરવખરી સહિત જરૂરી ચીજવસ્તુઓ ભેટ સ્વરૂપે હેપ્પી ફ્રેન્ડ સર્કલ દ્વારા આપવામાં આવી હતી. Bureau report, A T N T V news, Himmatnagar.